ચોમાસાની ઠંડકવાળી ઋતુમાં કોંગ્રેસને ગરમાટો આવી જાય એ પ્રકારના દ્રશ્યો સર્જાયા હતા. હજુ તો 24 કલાક પહેલાં જ રાહુલ ગાંધી ગુજરાતના આણંદ ખાતે આવીને શિબિર કરીને ગયા હતા, ત્યારે આજરોજ પાદરા તાલુકા ભાજપ દ્વારા ચોકારી ગામે કાર્યક્રમ યોજાયો હતો, જે કાર્યક્રમમાં પાદરા તાલુકા ભાજપ સંગઠનના પ્રમુખ સંજયસિંહ પરમાર સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મોટી સંખ્યામાં ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં પાદરા તાલુકામાં બનેલ મુજપુર બ્રિજ દુર્ઘટનામાં મૃત્યુ પામનાર મૃતકોને 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ત્યારે પાદરા તાલુકાના ચોકારી ગામે કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું હતું. ગ્રામ પંચાયતના 6 જેટલા સભ્યો સહિત ચોકારી ગામના કોંગ્રેસના 400 જેટલા કાર્યકરો કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા હતા. જ્યારે તાલુકા ભાજપ પ્રમુખ સંજયસિંહ અને સંગઠનના હોદ્દેદારોના હસ્તે તમામ કાર્યકરોએ કેસરીયો ખેસ ધારણ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે આગામી સમયમાં કેટલીક ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી પણ યોજાવા જઈ રહી છે.
આજ રોજ ચોકારી મુકામે વન નેશન વન ઇલેક્શનના ભાગરૂપે જે કાર્યક્રમ યોજાયો, એમાં ભારતીય જનતા પાર્ટી મોદી સાહેબના વિચારોની રજૂઆત કરી અને એ સાથે એ ખુશીના સમાચાર એ છે કે ભારતીય જનતા પાર્ટીમાં લગભગ 400થી 500 કોંગ્રેસના કાર્યકર મિત્રો આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. મિત્રો, સંજયસિંહ સામતસિંહ પઢિયાર, ધર્મેન્દ્રસિંહ કિરીટસિંહ વાઘેલા, શીતલબેન મહેશભાઈ, જયદીપસિંહ જસવંતસિંહ અને બળવંતસિંહ તથા ચીમનભાઈ કટારિયા, આ છ સભ્યો છે તાલુકા ગ્રામ પંચાયતના અને એમની સાથે એમના કાર્યકરો મળીને લગભગ 400થી 500 જેટલા કાર્યકરો આજે કોંગ્રેસ છોડી અને ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરી અને ભારતીય જનતા પાર્ટીના વિકાસ યાત્રામાં જોડાયા છે. એ બદલ ચોકારી ગામના આગેવાનો અને ચોકારી ગામના યુવાનોનો ખૂબ ખૂબ આભાર અને દિલથી એમને ધન્યવાદ પાઠવું છું.